નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. વન નેશન, વન ઇલેક્શન, વડાપ્રધાન Narendra Modi નું સ્વપ્ન છે કે આ દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે થાય અને એટલા જ માટે આખરે સંસદનું જે આ શિયાળુ સત્ર ચાલી રહ્યું છે એમાં વન નેશન, વન ઇલેક્શનનું વિધેયક જે છે એ લાવવાની તૈયારીઓ હવે લગભગ પૂરેપૂરી થઈ ચૂકી છે. શનિવારે એટલે કે તારીખ બારમી ડિસેમ્બરના રોજ મોદી સરકારની કેબિનેટની જે મિટિંગ મળી હતી એમાં આ જે દરખાસ્ત હતી એના પર મંજૂરીની મહોર મારી દેવામાં આવી છે અને સંસદનું શિયાળુ સત્ર છે એમાં આ મુદ્દે એકદમ ગરમી આવી ગઈ છે. એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટી અને સાથી પક્ષો આ મુદ્દે સંમત છે, પરંતુ કોંગ્રેસ પાર્ટી, તૃણમૂલ કોંગ્રેસ પાર્ટી, કેજરીવાલની આમ આદમી પાર્ટી, તો તમિલનાડુની સ્ટાલિનની પાર્ટી, અખિલેશ મુલાયમસિંહ યાદવ, તેજસ્વી લાલુ યાદવ, આ બધી કુલ જે પંદર સીપીઆઈ, સીપીએમ, આ પંદર જે મુખ્ય રાજકીય વિપક્ષો છે એ એનો વિરોધ કરી રહ્યા છે અને એ એવું કહે છે કે આ વ્યવહારિક વાત નથી, પ્રાદેશિક પક્ષોનો ખાત્મો બોલાવવાની વાત છે. અને સૌથી મહત્ત્વની વાત, ત્રણ મહત્ત્વના પડકાર છે, એક લોજિસ્ટિક, બીજો લીગલ અને ત્રીજો લોજિકલ. હવે આ ત્રણ પડકારો શું છે, એ આનાથી ફાયદો શું છે, આનાથી નુકસાન શું છે, આમાં કેટલા બંધારણીય સુધારા કરવા પડશે, આની કટ ઓફ ડેટ શું હોવી જોઈએ, આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને આપ એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું લાલ કલરનું રેડ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં વિનામૂલ્યે સબસ્ક્રિપ્શન લેવા માટે, જેથી અમારા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, વન નેશન, વન ઇલેક્શન એ કોઈ નવી બાબત નથી. ખરેખર તો ભારત પ્રજાસત્તાક બન્યું એ પછી સૌથી પહેલી ચૂંટણી જે છે, જેને આપણે ચૂંટણી કહી શકાય, ઓગણીસો પચાસથી બાવન સુધી તો એક સરકાર રચાઈ હતી, પરંતુ એ એડહોક ગવર્મેન્ટ હતી. ઓગણીસો બાવનથી ભારતમાં સાચા અર્થમાં ચૂંટણી પ્રક્રિયાનો પ્રારંભ થયો અને જે પહેલી લોકસભા અને વિધાનસભાની ચૂંટણી હતી ઓગણીસો બાવનમાં થઈ, પછી ઓગણીસો સત્તાવનમાં થઈ, પછી ઓગણીસો બાસઠમાં થઈ અને પછી ઓગણીસો ને સડસઠમાં થઈ. એટલે ટૂંકમાં ચાર લોકસભા અને ચાર વિધાનસભાની ચૂંટણીઓ આખા દેશમાં સાયમલ્ટેનિયસલી એટલે કે એકી સાથે થઈ હતી. પરંતુ ત્યારબાદ આયારામ ગયારામનું રાજકારણ થયું. ત્યારબાદ ત્રણસો છપ્પન હેઠળ કેન્દ્રની સરકાર જે છે રાજ્ય સરકારોનો જેને કહી શકીએ ને વિધાનસભાનું વિસર્જન કરી નાખતી હતી કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. અને એ સિલસિલો જે છે એ લાંબા સમય સુધી ચાલ્યો. ખાસ કરીને ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીના સમયમાં સંખ્યાબંધ સરકારો જે છે ઉડાવી દેવામાં આવી, રાજ્ય સરકારો. અને જો તમને યાદ હોય તો ઓગણીસો ને ત્યાસીમાં તત્કાલીન ચૂંટણી કમિશનરે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને વિનંતી કરી હતી કે આ દેશમાં ફરીથી વન નેશન વન ઇલેક્શનનો રૂલ જે છે એ લાવવાની જરૂરિયાત છે. અલબત્ત ઇન્દિરાજીએ એ વાતને ગણ બહુ ગણકારી નહીં. ત્યારબાદ મનમોહન જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે લાલકૃષ્ણ અડવાણીએ મનમોહન સિંહને લોકસભામાં અને ત્યારબાદ લાલકૃષ્ણ અડવાણીએ મનમોહન સિંહને મળીને અંગત બેઠકમાં રજૂઆત કરતા કહ્યું હતું ભારતીય જનતા પાર્ટી વતી વિધિવત રીતે કે દર બે વર્ષે મિની ઇલેક્શન આવે છે, ત્રણ રાજ્યો ચાર રાજ્યોની ચૂંટણી આવે છે અને એને કારણે આચારસંહિતા, મોડલ કોડ ઓફ કન્ડક્ટ જેને આપણે કહીએ છીએ, એ બધા સરકારી કામો ઠપ થઈ જાય છે. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, બધા રાજકીય પક્ષો જે છે એ ચૂંટણી પ્રક્રિયામાં જોતરાઈ જાય છે. એની કરતાં વન નેશન વન ઇલેક્શન તરફ જો આપણે ધીરે ધીરે જઈએ તો એ ઈચ્છનીય છે. અલબત્ત મનમોહન સિંહની સરકારે પણ આ અંગે કંઈ ગંભીરતાથી કર્યું નહીં. હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આવી એ પહેલાં, એટલે કે બે હજાર ચૌદ લોકસભા ચૂંટણી પહેલાં ભાજપના ઇલેક્શન મેનિફેસ્ટો એટલે કે ચૂંટણી ઢંઢેરામાં આ વાત કહેવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની તમામ જાહેર સભાઓમાં પણ આ વાત કરી હતી, લાલ કિલ્લા પરથી પણ આ વાત કરી. બે હજાર ચૌદમાં સંપૂર્ણ બહુમતી સાથે સરકારમાં આવ્યા ત્યારે પણ એમણે આ વાતનો પુનરુચ્ચાર કર્યો. બે હજાર ઓગણીસ લોકસભાના જે ચૂંટણી હતી એના એજન્ડામાં પણ આ વાત લાવવામાં આવી અને બે હજાર ઓગણીસ પહેલાં જે લો કમિશનનો રિપોર્ટ આવ્યો એમાં પણ આ મુદ્દે ચર્ચા થઈ. ત્યારબાદ અનેક વખત રાજકીય પક્ષો સાથે વિમર્શ પણ થયો, પરંતુ મામલો જે છે એ પાટે ચડ્યો નહીં. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગત વર્ષે Ram Nath Kovind, કે જે ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ છે, એ રાષ્ટ્રપતિ પદની એમની ટર્મ પૂરી થઈ ત્યારબાદ તેઓને એક હાઈ પાવર કમિટી બનાવી એમના નેતૃત્વ હેઠળ અને એ કમિટીએ રામનાથ કોવિંદજીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશમાં અનેકવિધ સંસ્થાઓ સાથે આઝાદીના અમૃતકાળ દરમિયાન એક વિચાર વિમર્શ કર્યો અને વિચાર વિમર્શના પરિપાક રૂપે માર્ચ બે હજાર ચોવીસ, એટલે કે લોકસભાની ચૂંટણીઓ આરંભાય એ પહેલાં રામનાથ કોવિંદની કમિટીએ આ રિપોર્ટ આપી દીધો કે વન નેશન વન ઇલેક્શન જે છે એ આ દેશમાં કરવા માટે ઈચ્છનીય છે. અને જો તમને યાદ હોય તો મિત્રો, મોદી સરકાર ત્રણની રચના થઈ, એટલે કે આ વખતની સરકાર એનડીએ સરકાર છે, કારણ કે સરકાર પાસે સ્પષ્ટ બહુમતી નથી, પરંતુ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર બંને આ મુદ્દે સંમત છે, કારણ કે એ બંને આ સરકારને સમર્થન તો આપે છે, પરંતુ ચંદ્રબાબુ નાયડુના કિસ્સામાં જોવા જઈએ તો એમની તો વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી સાથે જ આવી છે, જેમ ઓડિશાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી સાથે જ આવી છે, એટલે એમને કોઈ રાજકીય દ્રષ્ટિએ કોઈ બીક લાગતી નથી. અને નીતિશ કુમારને ખબર છે કે આવતા વર્ષે બે હજાર પચીસમાં બિહારની પણ ચૂંટણી આવવાની છે, એટલે એમને કંઈ બહુ ઝાઝો ફરક પડતો નથી. પરંતુ બીજા રાજકીય પક્ષો છે એ એનો વિરોધ કરે છે. અને જો તમને યાદ હોય તો મોદી સરકારની જે આ ત્રીજી ટર્મ છે એના સો દિવસ પૂરા થયા ત્યારે યોજાયેલી હંડ્રેડ ડેઝની પ્રેસ કોન્ફરન્સમાં એક તરફ અશ્વિની વૈષ્ણવ અને બીજી બાજુ અમિતભાઈ શાહ બંનેએ કહ્યું હતું કે મોદી સરકાર કટિબદ્ધ છે કે અમે વન નેશન વન ઇલેક્શન લાવીશું. અને બીજી સપ્ટેમ્બરના રોજ જે કેબિનેટ મિટિંગ થઈ હતી એમના રામનાથ કોવિંદજીની જે દરખાસ્ત હતી વન નેશન વન ઇલેક્શનની એ સ્વીકારવામાં આવી હતી અને બાર ડિસેમ્બર એટલે કે આજના દિવસે એ દરખાસ્તને કેબિનેટે મંજૂરી પણ આપી દીધી છે. ટૂંકમાં મોદી સરકારે હવે માર્ગ જે છે એ મોકળો કરી દીધો છે અને મામલો હવે સંસદમાં આવે એની રાહ જોવાઈ રહી છે. હવે વિપક્ષ જે છે એ શા માટે વિરોધ કરી રહ્યો છે? દાખલા તરીકે ઓવૈસી છે એ એવું કહે છે કે આ તો દેશની લોકશાહી પર કુઠારાઘાત છે. મમતા બેનર્જી એવું કહી રહ્યા છે કે આ તો મોદી સરકારનો એક રાજકીય સ્ટન્ટ છે, હકીકતમાં આ શક્ય બનવાનું જ નથી. આમ આદમી પાર્ટી ચૂંટણી પંચ પર ઠીકરું ફોડતા કહે છે કે આ ચૂંટણી પંચ ત્રણ રાજ્યોની ચૂંટણી તો એક સાથે કરી શકતું નથી. હરિયાણા અને મહારાષ્ટ્રની ચૂંટણી જે છેલ્લા વીસ વર્ષથી એક સાથે થતી હતી તો એ હરિયાણા અને મહારાષ્ટ્રની ચૂંટણી પણ એક સાથે કરાવી શકતી નથી ને એ લોકસભાની ચૂંટણી સાત સાત તબક્કામાં કરાવતી હોય આ ચૂંટણી પંચ, અને સાત તબક્કાની ચૂંટણીમાં પણ જેને કહે છે ને કે મતગણતરી પહેલાં મતદાનની ટકાવારી પણ જો ના આપી શકતી હોય એવું આમ આદમી પાર્ટીનું કહેવું છે. તો એ ચૂંટણી પંચ જે છે એ લોકસભા અને વિધાનસભાની ચૂંટણી સાયમલ્ટેનિયસલી એટલે કે એકસાથે કરી શકવા માટે કઈ રીતે સક્ષમ થશે? હવે કોંગ્રેસ પાર્ટીની દલીલ એ છે કે હજુ મતદાતા યાદીનું ઠેકાણું નથી. હવે મતદાતા યાદીનું ઠેકાણું એટલા માટે નથી, એનું કારણ છે કે વન નેશન વન ઇલેક્શન એનો અર્થ એ પણ થાય છે કે વન ઇલેક્ટોરેટ લિસ્ટ. કારણ કે રામનાથ કોવિંદજીની જે મુખ્ય દરખાસ્ત હતી એમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી તો સાથે કરવાની વાત હતી જ, પરંતુ સાથોસાથ બીજી વાત એ પણ હતી કે લોકસભા વિધાનસભાની ચૂંટણી સંપન્ન થાય એના સો દિવસની અંદર મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ, પંચાયતો, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો એ ચૂંટણી પણ સાથોસાથ થઈ જવી જોઈએ. હવે કોંગ્રેસ પાર્ટીનું એવું કહેવું છે કે આ દેશમાં સેન્સસ જે બે હજાર એકવીસમાં થવું જોઈતું હતું એ હજુ સુધી થયું નથી. બે હજાર ચોવીસમાં એવું કહે છે કે હવે તૈયારી ધીરે ધીરે શરૂ થઈ છે, એટલે બે હજાર પચીસનું વર્ષ જે છે એ આખું સેન્સસમાં જશે. હવે બે હજાર પચીસની વસ્તી ગણતરીના આધારે બે હજાર છવ્વીસમાં મતદાતા યાદી બનવાનું કામ શરૂ થશે, એટલે કે બે હજાર છવ્વીસમાં મતદાતા યાદી બનવાનું કામ શરૂ થશે. હવે બે હજાર છવ્વીસમાં જો મતદાતા યાદી બનવાનું કામ શરૂ થાય તો સાથોસાથ એક બીજું કામ થવાનું છે, એ છે કે લોકસભા અને વિધાનસભાના નવા સીમાંકનો બનવાના છે. હવે નવા સીમાંકનો જ્યારે બનવાના હોય ત્યારે મત વિસ્તારોની સંખ્યા વધશે, લોકસભાની બેઠકોની સંખ્યા વધશે, વિધાનસભાની બેઠકોની સંખ્યા વધશે. દાખલા તરીકે ગુજરાત વિધાનસભાની એકસો બ્યાસી બેઠક છે એ કદાચ બસો ને પચીસ બેઠક થઈ જાય. તમને યાદ હોય તો મોદી સાહેબે જ્યારે લોકસભા અને રાજ્યસભા એટલે કે સંસદનું નવું પરિસરનું ઉદ્ઘાટન કર્યું ત્યારે એમણે કહ્યું હતું કે નવું સીમાંકન આવી રહ્યું છે ત્યારે લોકસભાના સાંસદોની સંખ્યા વધવાની છે, એટલા માટે એવી જોગવાઈ કરવામાં આવી છે કે વધુ સાંસદોને સમાવી શકે એ રીતના એક આખો હોલ બનાવવામાં આવ્યો છે. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે આવનારા દિવસોમાં જ્યારે નવું સીમાંકન આવશે ત્યારે લોકસભા અને વિધાનસભાની બેઠકોની સંખ્યા પણ વધશે અને એ દ્રષ્ટિએ નવી મતદાતા યાદી પણ બનશે. હવે પંચાયતની યાદી, જિલ્લા પંચાયતની યાદી, વિધાનસભાની યાદી, લોકસભાની યાદી, આ યાદીઓ બનવામાં પણ ઘણો બધો સમય થશે. બીજું કોંગ્રેસની આર્ગ્યુમેન્ટ એ છે કે ભાઈ ઓગણીસો ચોર્યાસીમાં રાજીવ ગાંધીની સરકાર, કે જેને સંપૂર્ણ બહુમતીની સરકાર સરકાર કહી શકાય કે પાંચસો ને તેતાલીસમાંથી લગભગ ચારસો બાવન જેટલી બેઠકો એ સરકારને મળી હતી, રાજીવ ગાંધીની સરકારને. પરંતુ એ સરકાર ઓગણીસો ચોર્યાસીમાં ચૂંટાઈ ત્યારથી લઈને કે બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર રચાઈ, એ જે ત્રીસ વર્ષનો ગાળો હતો એ ત્રીસ વર્ષના ગાળામાં આપણે જોયું છે કે ચંદ્રશેખર કે ચૌધરી ચરણસિંહ આવ્યા હોય એ અગાઉ ઇન્દિરા ગાંધી પછી, કે આઈ કે ગુજરાલની સરકાર બની હોય કે દેવેગૌડાની સરકાર બની હોય કે ઇવન અટલ બિહારી વાજપેયીની પહેલી સરકાર તેર દિવસમાં પતન થયું હતું, બીજી સરકારનું પતન જે છે એ તેર મહિનામાં થઈ ગયું હતું. એટલે જો કેન્દ્રની સરકારનું જ પતન થાય તો પછી વન નેશન વન ઇલેક્શનની વાતનું શું થશે? માની લો કે રાજ્યોની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી સમયસર થઈ ગઈ, પણ એનાથી અર્થ એ ગેરંટી નથી કે લોકસભાની ચૂંટણીમાં કેન્દ્રની નવી સરકાર જે છે એને સ્પષ્ટ બહુમતી જ મળશે. અને જો કેન્દ્રની લોકસભા લોકસભાની જે નવી ચૂંટાયેલી સરકાર છે એ જો વિશ્વાસનો મત ગુમાવે તો શું લોકસભાની સરકારનું પતન થાય, અથવા તો એ વિશ્વાસનો મત ગુમાવે, અથવા તો ત્રિશંકુ સંસદ થાય, તો શું આખા દેશની બધી વિધાનસભાઓ નવેસરથી થશે? એટલે એવા ઘણા બધા પ્રશ્નો જે છે એ ઉઠાવી રહ્યું છે. સામા પક્ષે ભારતીય જનતા પાર્ટી કહે છે કે ભાઈ આ તો રાષ્ટ્રહિતમાં કરીએ છીએ, અમે કોઈ એક પક્ષના હિતમાં કરતા નથી, પરંતુ વન નેશન વન ઇલેક્શન જો થશે તો એ ગેમ ચેન્જર સાબિત થશે.
દેશની પ્રગતિ માટે એ હિતકારી હશે, એનાથી દેશનો વિકાસ થશે, કાળા નાણાંનો દુર્વ્યય જે છે એ અટકી જશે અને રાજકીય અસ્થિરતાનો જે માહોલ છે, અનિર્ણાયકતાનો જે માહોલ છે, પોલિસી પેરાલિસિસ થઈ જાય છે, કારણ કે આચારસંહિતા આવે છે, એ આચારસંહિતાને કારણે ત્રણ ત્રણ મહિના, ચાર ચાર મહિના સુધી ટેન્ડરો પાસ થતા નથી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના કામો થતા નથી, બાબુઓ જે છે, સરકારી બાબુઓ, એ પણ નિષ્ક્રિય થઈ જાય છે. નવી સરકાર કેવી આવશે, શું એમના નીતિ નિયમો હશે, એટલે જે આખું પોલિસી પેરાલિસિસ ત્રણથી છ મહિના સુધી થઈ જાય છે એ જે છે એ અટકી જશે. અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી કહે છે અને મહદઅંશે લોકો પણ કહે છે કે આ પહેલ આવકારદાયક તો છે, પરંતુ સાથોસાથ અનેક પડકારો પણ છે. દાખલા તરીકે મેં તમને કહ્યું કે કટ ઓફ ડેટ જે છે એ બે હજાર ઓગણત્રીસ છે, તો બે હજાર ઓગણત્રીસમાં એનું અમલીકરણ કરતાં પહેલાં તમારે એક જે ત્રણ મુખ્ય પડકારો આવવાના છે, એક લીગલ પડકાર આવવાનો છે, બીજો લોજિસ્ટિક પડકાર આવવાનો છે અને ત્રીજો લોજિકલ પડકાર જે છે. આ ત્રણ પડકારોની વાત કરીએ તો આ કાયદો લોકસભામાં અને રાજ્યસભામાં પસાર કરવા માટે સંખ્યાબંધ બંધારણીય સુધારા, કમસે કમ પાંચ જેટલા બંધારણીય સુધારા તમારે કરવા પડશે અને અઢાર જેટલા નિયમો જે છે એમાં ફેરફાર કરવા પડશે. હવે લોકસભા અને રાજ્યસભા બંનેમાં બે તૃતીયાંશ બહુમતીથી આ વિધેયક જે છે એ પસાર થવું જોઈએ, કારણ કે આ કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ છે. હવે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ છે લોકસભામાં બે તૃતીયાંશની બહુમતીથી પસાર કરવાનું કામ સહેજ અઘરું લાગે છે, એટલે મોટે ભાગે મારી જે માહિતી છે એ પ્રમાણે લોકસભા અને રાજ્યસભામાં આ બિલ જે છે એ માઉન્ટ થઈ જશે, બિલ રજૂ થઈ જશે, પરંતુ ત્યાર પછી જેમ વકફ બોર્ડમાં થયું હતું તેમ એક જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને આ સોંપી દેવામાં આવશે, જેથી એવું કહેવાય કે ભાઈ તમામ રાજકીય પક્ષોને અમે વિશ્વાસમાં લીધા અને તમામ રાજકીય પક્ષોને વિશ્વાસમાં લીધા સિવાય આ પ્રકારનો જે અભિગમ છે અથવા તો આ પ્રકારનો જે બંધારણીય સુધારો છે એ લાવવું ઈચ્છનીય નથી એમ ભાજપ સરકારમાં પણ સિનિયર નેતાઓ માની રહ્યા છે. હવે જે મેં અગાઉ કહ્યું તેમ કે લીગલ પડકારો, તો લીગલ પડકારો એ છે કે કોઈપણ વિધાનસભાની અવધિ જે સામાન્ય રીતે ભારતીય બંધારણ અનુસાર પાંચ વર્ષની છે. હવે તમે એવું કહો કે બે હજાર ઓગણત્રીસ, હવે તમે એમ કહો કે બે હજાર ઓગણત્રીસ અમારી કટ ઓફ ડેટ છે, તો બે હજાર ઓગણત્રીસમાં લોકસભાની મુદત પૂરી થાય છે, પરંતુ એનો અર્થ એ નહીં કે બધી બીજી બધી વિધાનસભાઓની મુદત જે છે એ પૂરી થાય છે. હવે તમે છ મહિનાનો પીરિયડ હોય તો ગ્રેસ કરીને તમે એમની વિધાનસભાની અવધિ કદાચ ટૂંકાવી શકો. ભાજપ સાથે સરકારો સંમત થાય, પરંતુ વિપક્ષી સરકારો સંમત ના થાય, કારણ કે હાલની જે બંધારણીય જોગવાઈ છે એમાં વિધાનસભાની અવધિ જો તમારે ઘટાડવી હોય તો એ તમે ઘટાડી શકતા નથી. વિધાનસભાનું વહેલું વિસર્જન અથવા તો વિધાનસભાની વહેલી મુદત માત્ર ત્રણ કિસ્સામાં થઈ શકે. એક કે ચૂંટાયેલી સરકારના મુખ્યમંત્રી જે છે એ રાજીનામું આપીને રાજ્યપાલને વિધાનસભા વિસર્જનની ભલામણ કરે, અથવા તો ચૂંટાયેલી સરકાર જે છે એ વિધાનસભાના ફ્લોર પર, કારણ કે એસઆર બોમ્માઈના જજમેન્ટ પછી ફ્લોર ટેસ્ટ ફાઇનલ ટેસ્ટ થઈ ગયો છે, એટલે ચૂંટાયેલી સરકાર જો વિધાનસભાના ફ્લોર પર વિશ્વાસનો મત ગુમાવે અથવા તો સરકાર વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ જાય અને વિપક્ષ જે છે એ સરકાર રચવા માટે સંમત ન હોય, તો એ વિધાનસભાનું સત્ર જે છે એ ટૂંકી જાય, એટલે મુદત જે છે એ પતી જાય. અથવા તો પછી કેન્દ્ર સરકાર જે છે એ ત્રણસો છપ્પનની કલમ લાદી અને વિધાનસભાનું વિસર્જન કરી શકે. પરંતુ એ ક્યારે કરે કે જ્યારે બંધારણીય કટોકટીનો માહોલ હોય, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ હોય અને જો કેન્દ્ર સરકારને લાગે કે રાજ્યપાલની ભલામણ અનુસાર હવે આ રાજ્યમાં લોકશાહી પ્રક્રિયાથી સરકાર ચાલી શકે તેમ નથી, તો અને તો જ ત્રણસો છપ્પન જે છે એ થઈ શકે. હવે સામા પક્ષે જે લીગલ ચેલેન્જીસ આવે છે એ બંધારણના બેસિક સ્ટ્રક્ચરનો મામલો આવે છે, કારણ કે તમે આ બંધારણીય સુધારા કરો છો એ આર્ટિકલ તેરના અન્વયે કરો છો કે આર્ટિકલ થ્રી સિક્સટી એટ અન્વયે કરો છો, એ પણ એક મોટું ચેલેન્જ આવશે. હવે એક આર્ટિકલ એટી થ્રી છે, એમાં તમારે સુધારો કરવો પડશે. લોકસભાની મુદત જે છે પાંચ વર્ષની છે, એના માટે પણ તમારે સુધારા કરવા પડશે. Representation of People's Act nineteen fifty one છે, એની સેક્શન ચૌદ અને પંદર જે છે એમાં પણ સુધારા કરવા પડશે. ટૂંકમાં પાંચ મુખ્ય બંધારણીય સુધારા જે છે એ તમારે કરવા પડશે ને એ પાંચ બંધારણીય સુધારા કરો તો એના માટે તમારે વિપક્ષ અને સાથી પક્ષ એ બધાને વિશ્વાસમાં લેવા પડશે અને એ વિશ્વાસમાં લેવાનું કામ એ શિયાળાના શીતકાલીન સત્રમાં કદાચ સંભવ નથી, કારણ કે હવે પેલું કહે છે ને, રાત નાનીને વેશ ઝાઝા છે. કારણ કે દરેકે દરેક મુદ્દે જો તમે ચર્ચા કરો તો ચર્ચા જે છે એ કરવા માટેનો સમય જે છે એ લોકસભાનું જે શિડ્યુલ અત્યારે દેખાઈ રહ્યું છે એ શિડ્યુલ પ્રમાણે અઘરું લાગે છે, કારણ કે વીસમી ડિસેમ્બરે આ સત્ર જે છે એ પૂરું થવાની ગણતરી અત્યારે મંડાઈ રહી છે. એટલે માંડ પાંચ કે છ જ વર્કિંગ ડેઝ જે છે એ લોકસભા અને રાજ્યસભામાં ઉપલબ્ધ છે. એટલે એ સંજોગોમાં સંસદના શીતકાલીન સત્રમાં આ વિધેયક રજૂ થઈ જશે પણ પસાર થાય એવી સંભાવના ઓછી દેખાય છે. અને બીજું કે માની લો કે બિલ પસાર થઈ ગયું અને બે હજાર ઓગણત્રીસની સાલને કટ ઓફ ડેટ ગણો તો ચલો આંધ્રપ્રદેશ અને ઓડિશાની ચૂંટણી તો લોકસભાની સાથે થઈ હતી એટલે એ લોકોને વાંધો નથી. મહારાષ્ટ્રની ચૂંટણી, હરિયાણાની ચૂંટણી, જમ્મુ કાશ્મીરની ચૂંટણી અને ઝારખંડની ચૂંટણી એ લોકસભાની ચૂંટણીની છ મહિનાની અવધિમાં થઈ છે એટલે એ લોકોને પણ વાંધો ના આવે.
રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ એ લોકસભાની ચૂંટણીના છ મહિના પહેલાં થઈ હતી, એટલે કદાચ એ સરકાર પણ પોતાનો ભોગ આપવા તૈયાર થઈ જાય. પણ પશ્ચિમ બંગાળની મમતા બેનર્જીની સરકાર, માની લો કે એની ટર્મ જે છે એ બે વર્ષ બાકી હોય તો એ શું કામ તૈયાર થાય? અથવા તો ઉત્તર પ્રદેશની સરકાર છે એને બે વર્ષની ટર્મ બાકી હશે. ગુજરાતની હાલની ચૂંટાયેલી સરકાર છે એની ટર્મ બે હજાર ને સત્તાવીસમાં પૂરી થાય છે. તો આ બધી જગ્યાએ જે છે એ થોડા ટેકનિકલ વાંધા આવશે. એટલે મને લાગે છે કે પડકારજનક છે, પરંતુ ફાયદાઓ બેશક છે, એમાં કોઈ જ બેમત નથી. એક કે આ જે છે, જે Ram Nath Kovind સાહેબે કહ્યું છે, આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, એમણે એવું કહ્યું છે કે આ ગેમ ચેન્જર સાબિત થશે. એક, રાજકીય ખર્ચ જે છે એ ઘટશે, રાજકીય પક્ષોનો ખર્ચ પણ ઘટશે, અથવા તો જે કંઈ ખર્ચ થશે એ ગુણવત્તાસભર ખર્ચ થશે, કારણ કે રેવડી કલ્ચર જે છે એનો અંત આવશે. અત્યારે ચૂંટણી જીતવા માટે લાડલી બહેના પણ આવી જાય છે, યુવાનોને બેરોજગારી ભથ્થું આપવાની વાતો થાય છે, કિસાનોને દેવા નાબૂદીની વાત થાય છે, દરેકને દોઢસોથી અઢીસો યુનિટ મફત વીજળી આપવાની વાત થાય છે. એટલે આ બધી જે રેવડી, જે રાજકીય રેવડીઓ વહેંચવામાં આવે છે, એ જે રેવડી જે છે એ રેવડી કલ્ચર પર એક બ્રેક વાગી જશે. બીજું કે એક અંદાજ એવું કહે છે અર્થશાસ્ત્રીઓનો કે જો વન નેશન વન ઇલેક્શન થાય તો ચૂંટણી તંત્ર પરનું ભારણ તો ઘટે જ, પરંતુ સાથોસાથ દેશનું જીડીપી જે છે એ એકથી દોઢ ટકો વધી જાય. સાથોસાથ સરકારી સ્ટાફ, સિક્યુરિટી ફોર્સિસની મુવમેન્ટ છે તે, શિક્ષકો અવારનવાર બિચારા ભણાવવાની જગ્યાએ યાદી બનાવવાના કામમાં અને મતપત્રકો વહેંચવામાં અને ચૂંટણીની ડ્યુટીમાં લાગી જાય છે, એમાંથી પણ મુક્ત થઈ જાય. મતદાતાઓ, રાજકીય કાર્યકર્તાઓ, નેતાઓ, મુખ્યમંત્રીઓથી માંડીને વડાપ્રધાન સુધીના લોકો જે છે એ ક્વોલિટી ટાઈમ પછી વહીવટી તંત્રને ફાળવી શકે અને વહીવટી દ્રષ્ટિએ ઘણી બધી સરળતા રહેશે. એટલે આ બધું શક્ય છે અને એક સારી પહેલ છે, પરંતુ એના માટે સર્વસંમતિ અનિવાર્ય છે. હવે સર્વસંમતિ થશે કે કેમ એ સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે. અન્યથા હું તમને પોઝિટિવ ફાયદા ગણાવવા જાઉં તો એક ફાયદો એ પણ છે કે મતદાતાઓનું જે ટકાવારી છે એ ટકાવારી પણ વધશે અને લોકોની ભાગીદારી જે લોકશાહી પ્રક્રિયામાં જે છે એ પણ વધશે. અલબત્ત એક વ્યવહારિક ઉકેલ એવો પણ આવી શકે છે કે અઢી અઢી વર્ષ ની પેટર્નમાં તમે એક સાથે વિધાનસભાની ચૂંટણી કરાવો અને બાકીની ચૂંટણી જે છે એ બે હજાર ઓગણત્રીસની લોકસભા સાથેની કરાવો. હવે લોજિસ્ટિકની વાત જે છે, છેલ્લી મુખ્ય વાત એ છે કે કમસે કમ સંભવિત મતદાતા યાદી જેની આપણે વાત કરીએ છીએ તો બે હજાર ઓગણત્રીસમાં આપણા દેશમાં કમસે કમ સો કરોડથી વધુ મતદાતાઓ હશે. હવે સો કરોડથી વધુ મતદાતાઓને જો તમારે EVM અને VVPAT ની મદદથી જ ચૂંટણી કરાવવાની હોય તો કમસે કમ પચીસ લાખથી વધુ EVM અને VVPAT ખરીદવા પડશે. એટલે એનો ખર્ચ જે છે એ વન ટાઈમ એક્સપેન્ડિચર છે, પણ એ ખર્ચ જે છે એ બહુ મોંઘો થશે, એટલે કેપિટલ એક્સપેન્ડિચર વધવાનો છે અને એનો ઓપરેશનલ એક્સપેન્ડિચર જે વન ટાઈમ ખર્ચો છે એ વધવાનો છે. પરંતુ જો લાંબા સમય માટે જો આ યોજના વિચારાતી હોય તો આ પહેલ ચોક્કસ આવકારદાયક છે. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, જો તમને Focal Point by Ajay Umat નો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, તમને નોટિફિકેશન મળતું રહે એના માટે બેલ આઇકોનનું બટન વિનામૂલ્યે દબાવીને સબસ્ક્રિપ્શન લેવાનું ભૂલતા નહીં. અને સાથોસાથ આપ શું માનો છો, વન નેશન, વન ઇલેક્શન દેશના હિતમાં છે? લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ જે છે એ સાથે કરાવવી જોઈએ કે ના કરાવવી જોઈએ? આપ શું માનો છો? આપની ટીકા ટિપ્પણી અને આપના સૂચનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.